નમસ્કાર દોસ્તો, આપણે છીએ હોસ્પિટલ રોડ અને તમે જાણો છો એ પ્રમાણે હોસ્પિટલ રોડ એ ભુજની એક એવી જગ્યા છે કે જ્યાં તમને જાત જાતની વાનગીઓ મળે છે. આજે આપણે ઊભા છીએ ભગવતી પાઉંભાજીની ગાડી પાસે અને આજે આપણે ક્યાં કને નવી વસ્તુ જોવાની છે. આજ દિવસ સુધી તમે જોયું હશે કે પાઉંભાજી કેવી રીતના બને છે, પણ આજે જે રીતના અહીંયા પાઉંભાજી બનશે એ તમને જોઈને જરૂરથી નવાઈ લાગશે. તો આપણે વાત કરીએ. જી, પરિચય આપો તમારો.
નમસ્તે સાહેબ, મારું નામ જયદીપસિંહ જાડેજા છે અને લોકોએ મને બહુ પ્રેમથી વઘારેલા રોટલાવાળા બાપુનું નામ આપ્યું છે.
બરાબર, એટલે વઘારેલા રોટલાવાળા તરીકે તમે ખરેખર જાણીતા છો અહીંયા.
જી,
હા, તો આજે આપણે અહીંયા શું બનાવશું, કેવી રીતે બનાવશું?
આજે આપણે પાઉંભાજી જ બનાવવાના છીએ, બટ હું એટલું શ્યોર કહી શકું કે આ પાઉંભાજી હજી સુધી કોઈએ ગુજરાત આખામાં નથી બનાવી એ રીતની પાઉંભાજી છે.
ગુજરાત આખામાં નહીં બનાવી હોય કોઈ?
પહેલી જ વખત આપણે પણ છેલ્લા 5-6 દિવસથી બનાવીએ છીએ, પબ્લિકને ટેસ્ટ કરવા માટે આપીએ છીએ અને એમના રિવ્યૂ લઈએ છીએ.
હા, એવો તે વળી શું જાદુ કરવાના છો?
જનરલી પાઉંભાજી આપણે બનાવીએ એટલે એમાં કાં ઓઇલ હોય કાં બટર હોય, બરોબર છે.
હા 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 હા,
પછી વેજીટેબલ્સમાં બધા પોતપોતાની રીતે નાખતા હોય છે.
બરાબર.
જ્યારે આપણી આ પાઉંભાજીમાં ખાસિયત એ છે કે આપણે ઓઇલ બટર વગરની મિનરલ વોટરમાં બનાવેલી પાઉંભાજી બનાવવાની.
હા, અચ્છા, ઓઇલ કે બટર કંઈ વાપરશો જ નહીં તમે?
કાંઈ કોઈ જાતનું ઓકે.
ચાલો શરૂઆત કરો, જોઈએ, શરૂઆત કરો. તો દોસ્તો, આ એક નવી જાતની પાઉંભાજી આપણે જોવાની છે આજે અને એમાં ખાસ વાત એ છે કે સામાન્ય રીતે પાઉંભાજીનો મતલબ જ એ થાય કે ભાઈ એમાં ઢગલાબંધ ઓઇલ હોય અને એમાં ઢગલાબંધ રીતે ઓઇલ નાખ્યા પછી જ્યારે પીરસવામાં આવે ત્યારે ઉપર બટર પણ નાખવામાં આવે અને એ પ્રકારની પાઉંભાજી જ આપણે હજી સુધી જોયેલી છે અને એના માટે જ આપણે લોકો એ આપણા માટે વધારે જાણીતું છે કે ભાઈ આવી રીતના જ પાઉંભાજી બને. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ અલગ અલગ પ્રકારના વેજીટેબલ અંદર નાખી રહ્યા છે અને ખાસ તમે જોઈ શકો છો કે આની અંદર જે વેજીટેબલ્સ છે એમાં ટમેટા છે, વટાણા છે, ફ્લાવર છે, રીંગણા પણ છે.
આપણે આમાં બટેટા યુઝ નથી કરતા. વટાણા છે, ફ્લાવર છે, રીંગણા છે, ભીંડો છે, ભીંડો પણ છે, પણ બટેટા નથી.
લ્યો, રીંગણા પણ છે, ભીંડા પણ છે. લ્યો, ગજબ વાત છે. પાઉંભાજીમાં ભીંડા ક્યારે સાંભળ્યું છે પહેલાં, પણ ભાઈ જરૂરથી નાખે છે.
આ ગ્રીન ચીલી પેસ્ટ છે,
અને એ ચટણીની પેસ્ટ છે, એમાં પણ બટેટા નથી, એટલે બટેટા વગરની અને તેલ અને માખણ વગરની આવી એક બહુ જ નવા પ્રકારની પાઉંભાજી આપણે અત્યારે જોઈ રહ્યા છીએ.
ઓઇલ બટર.
તો અત્યારે એ બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આમાં ક્યાંય પણ એમણે તેલનો ઉપયોગ કર્યો નથી, ક્યાંય પણ નહીં, જીરો. અને મસાલો નાખે છે, મસાલામાં તો મીઠું લાગે છે
અત્યારે ખાલી આપણે મીઠાથી આ ભાજીને ક્રશ કરીને પકાવી નાખશું.
અત્યારે. અને ધાણા ભાજી છે, આ ધાણા ભાજી છે. ઓકે,
લીમાણીનો દવાખાનું ક્યાં? હવે.
એટલે આને ખાલી ક્રશ કરી અને બોઇલ કરી લેવાની છે, જેથી કરીને બીજું બધું વેજીટેબલ્સ તો બોઇલ હોય બટ ટમેટા ન હોય,
હા, બરાબર. ટમેટા કાચા છે, બાકી બધું પહેલેથી પકાવેલું છે.
બોઇલ કરેલું. હા,
તો એ ટમેટાને અત્યારે ક્રશરથી ક્રશ કરી બધું મિક્સ કરવામાં આવી રહ્યું છે વટાણા સાથે. તો ખાસ
અને આ ગ્રેવી કરવામાં આપણે કોઈ મશીનનો ઉપયોગ નથી કરતા, હેન્ડમેડ જ ગ્રેવી વાપરીએ,
હેન્ડમેડ ગ્રેવી છે. તો જોઈ શકો છો કે આટલી બધી ગ્રેવી, જી, આટલી બધી ગ્રેવી અત્યારે અહીંયા ક્રશ થઈ રહી છે એના મોટા તવા ઉપર.
જેથી કરીને પ્રોપરલી આપણે એને પંચ કરી શકીએ.
ક્યાંય એમાં ઓઇલનું ટીપું નથી નાખવામાં આવ્યું, કે ન તો બટર કે ન તો બીજી કોઈ પણ એવી ઓઇલી વસ્તુ નાખવામાં નથી આવી. વટાણા, ટમેટા, રીંગણા,
ફ્લાવર ને ભીંડો
ફ્લાવર અને ભીંડા, એની સાથે ધાણાભાજી ભભરાવીને અત્યારે આ ક્રશિંગ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, ખરેખર આ એક નવાઈની રેસીપી છે અને આપણે સુધી ઘરે પણ જ્યારે આપણે બનાવીએ પાઉંભાજી ત્યારે આપણે ખાસ ઓઇલ તો વાપરીએ જ છીએ. ઓઇલ વગર પાઉંભાજી બને એવું આપણે માનતા જ નથી, હોઈ શકે જ નહીં, શક્ય જ ના બને એવું આપણે માનીએ છીએ. પણ આજે આપણી નજર સામે આપણે જોઈએ કે કેવી રીતના ઓઇલ વગર ભાઈના કહેવા પ્રમાણે મિનરલ વોટરમાં પાઉંભાજી બને છે, એ જોઈ લઈએ આપણે કેવી રીતના થાય છે.
પબ્લિકને સારું અને હેલ્ધી ખાવાનું ખવડાવવાની મારી જે નેમ છે એના ભાગરૂપે જ મેં આ વસ્તુ કરી છે.
તો આ એક ઇનોવેશન છે, એટલે કે નવાઈની નવી બનાવેલી વસ્તુ છે. અને એમનું કહેવું એવું છે કે એમને આવું ઇનોવેશન કરવાની ખૂબ મજા આવે છે, અલગ અલગ વસ્તુ એ બનાવતા હોય છે. આનાથી પહેલાં પણ વઘારેલો રોટલો એમણે અહીંયા કને ચાલુ કર્યો હતો ને એના કારણે આ જગ્યા વઘારેલા રોટલાની જગ્યા તરીકે ફેમસ થઈ ગઈ છે હજી સુધી. તો એવી રીતે આ એક નવી વસ્તુ એમણે અત્યારે ચાલુ કરી છે અને એ છે એ મિનરલ વોટરમાં તેલ કે માખણ વગર અને બટેટા વગર બનતી પાઉંભાજી. તો મોટાભાગનું જે ક્રશ કરવાનું કામ છે લગભગ 50% જેવું પૂરું થયું છે અત્યારે. જયદીપભાઈ, તમે શીખા કઈ જગ્યાએ?
સર, એકચ્યુઅલી હું તમને કહું ને તો મારો જન્મ જ આ પાઉંભાજીના ધંધામાં થયો છે.
જન્મ જ પાઉંભાજીના ધંધામાં થયો છે, બરાબર. તો તમારું વતન કયું?
મારું વતન છે મુન્દ્રા તાલુકાનું નવીનાળ ગામ અને મારો જન્મ જામનગર થયો અને હું મારા ફાધર પણ આ ધંધા સાથે જોડાયેલા હતા, બટ હું 9 વર્ષનો હતો ને એમની સડનલી એમની ડેથ થઈ ગઈ.
નવીનાળ ગામ, બરાબર બરાબર. ઓહો,
ત્યારથી હું મારા મધર સાથે મારા ધંધા ઉપર જતો અને જામનગરની બહુ જૂની અને જાણીતી પેઢી જેને કહેવાય વહી રસિક પાઉંભાજી, બરોબર છે, એ અમારી હતી.
બરાબર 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 બરાબર. તો જામનગરમાં એ તમારા પિતાએ ચાલુ કરેલી?
આ જે જી જી મારા પિતાએ એમના રસિકભાઈ જે હતા ને, જે રસિકભાઈ માણેક, એમની સાથે પાર્ટનરશીપ કરેલી અને પછી પાર્ટનરશીપ આગળ જતા 100% ઓનરશીપમાં આવી ગઈ.
બરાબર. હમ હમ.
ના, આ બધું જે કાંઈ પણ હું શીખ્યો છું, thanks to મારા મધર.
તો એ જામનગર તમે કેટલા વર્ષ સુધી હતા?
હું જામનગર 2010 સુધી હતો.
2010 સુધી ત્યાં હતા.
2010 પછી હું અહીંયા ભુજ શિફ્ટ આવ્યો.
બરાબર. તો ત્યાંના બિઝનેસનું પછી શું કેવી રીતે કરવા?
ત્યાં નાનો ભાઈ હતો, નાનો ભાઈ સંભાળે છે. નાના ભાઈની ત્યાં બે બ્રાન્ચો છે.
અચ્છા, એટલે હજી તમારા પરિવાર પાસે એ બિઝનેસ છે અને એ તમારા નાના ભાઈ અત્યારે ત્યાં સંભાળે છે.
એ છે. એટલે બસ નામ ખાલી મોડિફાઈ કરી નાખ્યું ફોર એક રીઝન કે 2-3 વર્ષ પહેલા મારા મધરની ડેથ થઈ ગઈ ને, એટલે રસિક પાઉંભાજીમાંથી નામ બદલાવીને ત્યાં જામનગરમાં કલ્પના ભાજી પાઉં કરી નાખ્યું મારા મધરના નામ ઉપર.
બરાબર. અચ્છા, માતાના નામે પછી એ યાદગીરી માટે થઈને નામ બદલ્યું ત્યાં કને.
હાજી હાજી હાજી, ત્યાં એમ જામનગરમાં એની બે બ્રાન્ચો ચાલુ છે.
જામનગરમાં બે બ્રાન્ચ એમની છે.
જી,
બરાબર. અને ત્યાંની પણ સ્પેશિયાલિટી પાઉંભાજી છે.
ત્યાંની સ્પેશિયાલિટી પાઉંભાજી.
તો તમે 9 વર્ષની ઉંમરથી આ કામ કરો છો.
જી સાહેબ, વાસણ ધોવાથી શરૂઆત કરી હતી સાહેબ.
બરાબર. તો વાસણ ધોવાથી શરૂઆત.
હા,
અચ્છા, મતલબ તમને બધું એકડે એકથી બધું જ કામ આવડે છે.
મારા મમ્મીએ મને જે પરિસ્થિતિઓને અનુરૂપ જવાબદારીઓ અમારા ઉપર આવી ગઈ હતી પપ્પાના જવાથી, તો મારા મમ્મીએ જ મને ટ્રેન કરેલો છે.
બરાબર,
મારા મમ્મીએ મને વાસણ ધોવાથી કરી અને પાઉંભાજી બનાવવા સુધીની તમામ વસ્તુ મને શીખડાવેલી.
બધું જ એ શીખવાડેલું છે.
અને આજે જે કાંઈ પણ છું ને, તો મારા જીવનનું હું જે કાંઈ પણ સ્ટેજ ઉપર છું, હું એવું નથી કહેતો કે હું બહુ સક્સેસ છું આ છું, પણ જે કાંઈ પણ છું તો મારા મધરના હિસાબે અને મારી વાઈફના હિસાબે.
બરાબર.
કારણ કે એને જે મને મારા મધરે મને શીખડાવી અને મને જે ટ્રેન કર્યો, અને બહુ ખરાબ દિવસોમાં આજથી 10 વર્ષ પહેલા મારા વાઈફે મને બહુ સપોર્ટ કર્યો, જે આજે પણ છે. અને અમે કાંઈ પણ પ્રોડક્ટ લોન્ચ કરીએ ને સાહેબ, એટલે અમારું ટેસ્ટિંગ પહેલા એ કરે, એ એપ્રુવલ આપે કે ભાઈ ઓકે છે ટેસ્ટમાં, પછી જ અમે લોન્ચ કરીએ. આજથી 10,
તમારા પત્ની છે એમનો આમાં ખાસ ફાળો છે કે ભાઈ એ બધું ટેસ્ટ કરે અને પ્રોડક્શનમાં મદદ કરે.
જી 100%. આજથી 10 વર્ષ પહેલા જયારે રોટલો ચાલુ કર્યો સાહેબ, બરોબર છે, બનાવ્યો તો મેં મારી રીતે, પછી એમના ટેસ્ટ, એમના સજેશન, એમના કહેવાથી ફેરબદલો કરી, બરોબર છે, અને પછી અમે લોન્ચ કર્યો હતો.
તો દોસ્તો, જોઈ રહ્યા છો તમે કે 9 વર્ષની ઉંમરથી જયદીપભાઈ આ કામ કરી રહ્યા છે. અત્યારે કેવી રીતે એ શાકને ક્રશ કરી રહ્યા છે અને એક પણ ઓઇલનું ટીપું હજી એમણે નાખ્યું નથી, તમે નજરે જોઈ શકો છો. આપણે આખી પ્રોસેસ બતાવી છે એનું કારણ એ છે કે આપણે માત્ર એ વાત કેવી નથી કે ભાઈ આમાં ઓઇલ નથી કે તેલ નથી કે ઘી નથી કે એવું મતલબ બટર નથી કે ખાલી કેવું નથી, પણ આપણે બતાવવું પણ છે કે એના વગર કેવી રીતના વસ્તુ બની રહી છે. એટલે આપણે અત્યારે જયદીપભાઈ સાથે આ ઊભા રહીને ખાસ વાત કરી રહ્યા છીએ. તો તમારા ભણતરનું કેવી રીતના થયું આગળ પછી?
સાહેબ, હું અનફોર્ચ્યુનેટલી સાહેબ હું 10 ધોરણ સુધી જ પઢી શક્યો છું, કારણ કે નાના ભાઈઓ બહેનોની જવાબદારી હતી, બિઝનેસની જવાબદારી હતી, ધંધાને આગળ લઈ જવાનો હતો, એટલે પછી ભણવાનું આ જામનગરમાં જ થયું.
તો જામનગરમાં જ તમારું ભણવાનું થયું? જામનગરમાં ભણ્યા, પણ 10મા ધોરણ પછી મૂકી દેવું પડ્યું, કેમ કે પછી બિઝનેસને અને કુટુંબનો જે જવાબદારી હતી એ બધું ઘણું ભેગું થઈ ગયું હતું.
જી, 10મા ધોરણ પછી મૂકી દેવું, બધું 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 ભેગું નહોતું થતું જી
એટલે પછી તમે સંપૂર્ણપણે બિઝનેસમાં આવી ગયા.
બિઝનેસમાં.
બરાબર. તો મતલબ 10મા ધોરણની ઉંમર તો તમારી 15એક વર્ષ જેવી હોય ત્યારથી જ તમારે.
હાજી, ત્યારે તો હું પાઉંભાજી પોતે શીખી ગયો સાહેબ.
15 વર્ષે તમે બનાવતા જાતે બધું, અને માલ લેવાનું, પરચેસ કરવાનું, એ બધું તમે એટલી ઉંમરથી શીખ્યા.
હાજી સાહેબ, એ બધું બધું હું કરતો. હા, કોઈ વેજીટેબલ્સ લેવું હોય તો એ સારું છે કે ખરાબ છે એ બધું કઈ રીતે ચેક કરવું એ બી મને મારા મધરે શીખવાડ્યું.
એટલે જેથી જો ખરાબ વસ્તુ આવી જાય તો આપણા બિઝનેસમાં આડું આવે.
હા, અને મારા મધરે મને એક વસ્તુ કીધી હતી કે 10 રૂપિયા વધારે લઈ લેવાના, પણ પબ્લિકને સારી વસ્તુ ખવડાવશો, બરોબર છે, તો આજે નહીં તો કાલે એ 10 રૂપિયા તમને 11 રૂપિયામાં બદલશે, તમારા એ 10 રૂપિયા 100 રૂપિયામાં થશે એમ.
બરાબર. ક્વોલિટી ઉપર ખાસ ધ્યાન આપવાનું કહ્યું.
કારણ કે તમે આ જોયું સાહેબ કે હું હેન્ડમેડ ગ્રેવી કરી રહ્યો છું, બરોબર છે. હવે જો આમાં આના મશીન બી આવે છે સાહેબ, એ મશીનમાં નાખી દેવાનું, એટલે આ જે રીતની ગ્રેવી છે ને એ 10 મિનિટમાં તૈયાર થઈ જાય.
આનું મશીન આવે છે, એટલે એમાં શું કરવાનું? મશીન હોય તો? હા, 10 મિનિટમાં તૈયાર થઈ જાય.
હા, ક્રશ, એ બધું ક્રશ કરી નાખી.
એટલે શું ક્રશ કરી નાખે એવું કરે? અંદર હીટર કેવું હોય?
અંદર મોટર આવે એની ગોળ ગોળ ફરતી હોય, બરોબર છે.
હા.
એ તમે જે ટમેટું પછી એમાં આ તમને કહેવાનું કારણ એ છે સાહેબ કે એ મશીનમાં તમે છે ને કોઈ પણ પ્રકારનું ટમેટું નાખો ને, કોઈ પણ પ્રકારનું, પછી સારું ખરાબ ગળેલું, તો બી ગ્રેવી થઈ જાય. જ્યારે આ હેન્ડમેડ ગ્રેવીમાં તમારે ટમેટાને ઓલું કરવું હોય, કાપવું હોય ને, તો એના માટે તમારે સારી ક્વોલિટીનું કડક ટમેટું જ જોઈએ, તો જ એ કપાય. ઘરેલું ટમેટું કપાય નહીં, તમે જેવું પકડો એવું ચૂરચૂર થઈ જાય. એટલે ક્વોલિટીમાં ફેર પડે સાહેબ.
તો એનાથી ક્વોલિટીમાં પણ ઘણો ફેર પડે.
બીજું કે
અને ધીમે ધીમે તાપે આ આખી ગ્રેવી છે બની રહી છે અત્યારે.
આ પ્રોપરલી તમારું આ ગ્રેવી છે ને પાકશે ને ઓલું મશીન વાળું તમે જે તવા ઉપર તમે નાખો ને તો એ તરત ઉકળવા માંડે. એટલે વસ્તુ શું થાય કે જે પ્રોપરલી પાક્યું ન હોય ટમેટું, ત્યાં તમે તમારી પાઉંભાજી રેડી થઈ જાય, તમને એમ લાગે રેડી થઈ ગઈ એટલે સારું કરી નાખે.
હમણાંથી થોડો બિઝનેસની પેટર્નમાં ફરક આવ્યો છે થોડા વર્ષથી, તો એ પણ તમને થોડું પૂછવાનું થાય.
જી
પહેલાં એવું હતું કે લોકો પોતે આવીને જગ્યાએ જઈ અને ખાતા.
હા,
હવે ઘણું બધું એવું બન્યું છે કે ઓનલાઈન ઓર્ડરથી લોકો ખાવાનું મગાવે છે.
જી જી.
તો આ થયા પછી જે આપણા બિઝનેસ છે, જે આપણા ગાડીવાળા જે મિત્રો છે, એમના બિઝનેસને કેટલો ફાયદો થયો હશે કે ફાયદો નથી થયો, તમે શું માનો છો?
એટલે એમાં એવું છે સાહેબ કે આ જો ખાસ કરીને હું સ્ટ્રીટ ફૂડની વાત કરું ને, તો આ પબ્લિક આજે પણ લારીઓ ઉપર આવી, પર્સનલી આવી, બરોબર છે, અને અહીંયા આવીને રૂબરૂ જમવાનું ઓલું પ્રયત્ન કરે જ છે.
રૂબરૂ એમને વધારે ભાવે છે અને
હા, રૂબરૂ લારી ઉપર ઊભા રહી અને રૂબરૂ જમવું ને એની મજા જ અલગ છે સાહેબ.
એ એની એક અલગ મજા છે, એનો લુત્ફ છે એક.
હા, બરોબર છે.
હા.
અને બાકી રહ્યું જે આ ઓનલાઈન બિઝનેસનું, તો હું નથી માનતો કે એટલો બધો ફરક પડ્યો. હા, 10% ફરક પડ્યો હોય, બરોબર છે. એ ક્યારે કે ભાઈ કોઈ પર્સન એવું હોય કે ભાઈ જાણો કે બીકેટી કંપની છે, અહીંયાથી થાક્યો પાક્યો માણસ આવ્યો હોય, હવે એને ફૂડ ભૂખ લાગી હોય, હવે એકલો સિંગલ રહેતો હોય તો એને બનાવવાનું ને આ કરવું ને તે કરવું, એના કરતા ઝોમેટો કરી નાખે, બરોબર છે, તો એને ચાલે એ વાત.
હા. તો આપણા અહીંયા જેટલા મિત્રો છે લગભગ બધા ઝોમેટો સાથે જોડાયેલા છે.
હું આપણે નથી ઝોમેટોમાં.
તમે નથી ઝોમેટોમાં, એટલે શું કારણ હશે?
ના, હું ઝોમેટોમાં નથી સાહેબ. એનું પાછળનું કારણ કોઈ નથી સાહેબ, બટ લોકો સાથે સંવાદ કરવાનો મોકો મળે ને તે મને પર્સનલી બહુ ગમે છે. એટલે લોકોના અભિપ્રાય લેવા.
તો તમે ઝોમેટો કે સ્વિગી કે કોઈ સાથે, તો મતલબ તમારી વસ્તુ ઓનલાઈન કોઈને મગાવી ના મગાવી શકે, એના માટે કાં રૂબરૂ આવીને લઈ જવું પડે અને કાં રૂબરૂ આવીને ખાઈ જવું પડે.
એકે સાથે નહીં જોડે. ના, ના મગાવી શકે. રૂબરૂ આવીને લઈ જાવ. મને ઘણા કસ્ટમરો આવીને કહે છે કે તમે ઝોમેટોમાં નથી, બરોબર છે? એટલે હું એ લોકોને પણ એ જ જવાબ દઉં છું કે ભાઈ, તમે અહીંયા આવો, મારા માટે તમે અહીંયા આવશો તો મને ખુદને મારા બિઝનેસના ગ્રોથ માટે તમારી સલાહ કામની છે. તમે મને એક પ્લેટ મારી પાસેથી લઈ જાઓ છો, પૈસા આપી જાઓ તો મારા સાચા પૈસા એ નથી, બટ તમે જે કોઈ સજેશન મને આપશો તો એ સજેશન ઉપર હું વર્કઆઉટ કરી અને તમને સારામાં સારો ટેસ્ટ હું આપી શકીશ.
તો આ પણ એક થોડી નવાઈની વાત છે કે જયદીપભાઈ પાસે તમને જો એમનું જો તમારે સ્વાદ ચાખવો હોય તો ઓનલાઈન એ નથી એ કામ કરતા. ઝોમેટો કે સ્વિગી કે એવી કોઈ પણ જે ઓનલાઈન જે આપણે વસ્તુઓ મગાવી શકીએ ખાવાની, એવી કોઈ પણ કંપની સાથે જોડાયેલા નથી. તો એ માટે તમારે જો ઘરે જોતું હોય તો રૂબરૂ આવીને લઈ જવું પડે અને કાં તો એ આવીને ખાઈ જવું પડે. તો આ પણ એક થોડી નવાઈની વાત છે, કેમ કે આજે લગભગ દરેક ઇવન ગાડીવાળા મિત્રો પણ લગભગ સુધી જોડાઈ ગયા છે આવા જે એપ છે એની સાથે, અને એમનાથી એમનો નેચરલી બિઝનેસમાં થોડો ફાયદો પણ થયો હશે. પણ જયદીપભાઈ એ કામ કર્યું જ નથી અને એમણે એવું કારણ કહ્યું કે ભાઈ એમને એવું સારું લાગે છે.
પણ એ નથી કરવું પાછળનું આજે મને બેનિફિટ શું થયો સાહેબ, ખબર છે?
હમ
કે આપણે જ્યારે રોટલાની શરૂઆત કરીને ત્યારે આપણી પાસે એક જ ફ્લેવરનો રોટલો હતો.
હમ
આજે પબ્લિકના ઓપિનિયન ઉપર આજે મારી પાસે વઘારેલા રોટલામાં 12 ફ્લેવર છે.
એમાંય 12 ફ્લેવર છે.
હા, એ જે આખા ઇન્ડિયામાં કોઈ પાસે નહીં હોય.
ઓહો, <laughs> બરાબર બરાબર.
તો એ ક્યારે શક્ય બન્યું કે જ્યારે લોકો આવતા, એમનું સજેશન આપતા કે મને અમને આ રીતનો ભાવે.
હા
અમને જનરલી આપણા કચ્છના લોકો છે સાહેબ, બરોબર છે, તો એમને આપણો જે રેગ્યુલર ફેમસ રોટલો છે ને એ જ ભાવે.
હા હા, બરાબર.
જ્યારે સૌરાષ્ટ્ર બાજુના રાજકોટથી, જામનગરથી આવતા હોય, બરોબર, તો ત્યાં દહીંવાળો અથવા છાશવાળો કરીને ખાવાની હોટલોમાં પ્રથા છે, બરોબર છે?
હા, બરાબર બરાબર.
તો એ લોકોના ઓપિનિયનો લીધા તો એના હિસાબે દહીંવાળો, છાશવાળો, ચીઝ, આજની જનરેશનને ચીઝ બહુ ભાવે છે તો ચીઝ વાળો, પછી સ્પેશિયલ, બાપુ સ્પેશિયલ, એવી કેટેગરી કરીને 12 ફ્લેવર બનાવ્યા.
અચ્છા અચ્છા અચ્છા, <laughs> બરાબર. બાપુ સ્પેશિયલ.
હા, એટલે અત્યારે બાપુ સ્પેશિયલ જ બહુ ટ્રેન્ડિંગમાં છે.
અરે અચ્છા, બરાબર બરાબર. ઓકે, તો આ ગ્રેવી પતવા આવી થવા આવી?
આપણી 80% ગ્રેવી થઈ ગઈ છે.
બરાબર.
આપણે થોડીક વાર એને પાકી જાય ને એટલે આપણે એને એક બાઉલમાં લઈ લેશું અને પછી આપણું મેઇન જે મિનરલ વોટરનો વઘાર છે એ નાખશું.
તો દોસ્તો, વઘાર આપણે સામાન્ય રીતે એવું જોઈએ છે કે હંમેશા તેલનો જ કરવામાં આવે કે ઘીનો કરવામાં આવે.
અત્યારે જે વઘાર થશે વઘાર પાણીનો થશે, એટલે આપણે ખાસ જોવાનું થાય કે પાણીનો વઘાર કેવી રીતના થાય છે. અને જો આપણે બરાબર જોઈએ અને આપણને યોગ્ય રીતે સમજાય તો કદાચ ઘરે પણ આપણે ટ્રાય કરી શકીએ કે ભાઈ પાણીના વઘારવાળી વસ્તુ કેવી લાગે છે, એ આપણે ટ્રાય કરી શકીએ. તો જુઓ છો કે અત્યાર સુધી જરા પણ એમાં આ ગ્રેવીની અંદર તેલ કે માખણ કે ઘી કે કોઈ એવી ઓઇલી વસ્તુ નાખી નથી અને બટેટા પણ નથી નાખ્યા, એ પણ તમે જોયું હશે. અને ગ્રેવી તૈયાર છે, ગ્રેવી બની ગઈ છે અને અત્યારે ગ્રેવીને શિફ્ટ કરી છે એક બાઉલમાં. તો હવે આવે છે મિનરલ વોટર. તો જયદીપભાઈ, રૂટીનમાં તમે મિનરલ વોટર કયું વાપરો છો?
એટલે અત્યારે તો આ બોટલ મંગાવી છે, બાકી આપણે મોસ્ટલી કિનલેનું જ વાપરવું છું.
અત્યારે તો મગાવી છે, કિનલેનું વાપરો છો તમે?
આમાં આવી આ જીરું,
ઓ, પાણીમાં જીરું. ચાલો હવે આપણે વઘાર ઉપર જ ફોકસ કરીએ છીએ, શું શું નાખે છે અંદર. આ જીરું નાખીને અત્યારે જેમ કેમ તેલમાં આમ સાંતળે એવી રીતના જીરુંને અત્યારે ઉકળવા દે છે પાણી સાથે, તમને દેખાતું હશે.
સ્મેલ આવવાની ચાલુ થઈ ગઈ.
તો જીરુંની સુગંધ આવવાની ચાલુ થઈ છે, એટલે સુધી જીરું અત્યારે ઉકળ્યું છે. અચ્છા, કોઈ આવીને એવી માગણી કરે કે મને આમાં ઘી નાખી આપો કે માખણ નાખી આપો,
સાહેબ, મારી એક વસ્તુ છે કે મારે પબ્લિકને હેલ્ધી ખવડાવવું છે.
હેલ્ધી ખવડાવવું છે,
મારા તરફનો પ્રયત્ન હેલ્ધી જ ખાવાનો છે. આ ભાજી સાથે તમને પાઉં કદાચ હું આપું ને તો એ પાઉંમાં પણ તેલ કે બટર નહીં, કોરા જ પાઉં મળશે,
લ્યો પાઉં પણ કોરા આપે છે. ગ્રેટ, બહુ સરસ,
બરોબર છે. અને એ કોરા પાઉં સાથેનો જે ટેસ્ટ છે ને સાહેબ, એ અવેસમ છે. આ મને મારા કસ્ટમરે કીધું, મેં ટેસ્ટિંગ માટે એમને આપીને એટલે ભાજી લીધી, એટલે એક પાઉં મેં એને કોરું આપ્યું. પછી મને કે એક તમે મને ફ્રાય કરીને આપો બટરમાં, એટલે મેં બટરમાં આપ્યું. એટલે એક બટકું કરીને મને કે આને મૂકી દો અને કોરું પાઉં આપો પાછું. એટલે કોરા પાઉંમાં જેટલી જે મજા છે એટલી નથી.
બરાબર. તો મતલબ આની સાથે પાઉં પણ કોરું જ પીરસવામાં આવે છે. તો તેલની જગ્યાએ મિનરલ વોટર છે, તમે જોઈ શકો છો.
ગાર્લિક, લસણ ને આદુ.
લસણ અને આદુની પેસ્ટ છે.
સામાન્ય રીતે આ બધી વસ્તુ તેલમાં સાંતળવામાં આવે. આ લસણ કાચું હોય ને કે કાચું, એટલે અત્યારે આપણે એને પકવી રહ્યા છીએ
હા, કાચું હોય જેથી કરીને એને સાવ બારીક પેસ્ટમાં ટ્રાન્સફર કરી લેવાનું.
અને અત્યારે અહીંયા પાકી રહ્યું છે થોડું.
અહીંયા બાકી રહ્યું.
તો જીરું અને આદુ લસણની પેસ્ટ એટલી વસ્તુ અત્યારે આમાં ગઈ છે. તો હજી મસાલામાં હજી મસાલા હવે આવશે, હજી ગ્રેવી આવશે.
હવે મસાલા હવે આવશે. હવે પેલા ગ્રેવી આવશે, ગ્રેવી આવશે. આપણી જે પીસીને કરીને જે રેડી એ નાખવામાં આવશે.
તો આ અત્યારે પાઉંભાજીની ગ્રેવી જે બનાવી હતી તેલ વગર એ આમાં મૂકવામાં આવી રહી છે. હજી આમાં મરચું, મીઠું
બધું આવશે.
એ બધું આવશે. તો તમારી નજર સામે તમે જોયું હશે કે માત્ર ને માત્ર મિનરલ વોટરમાં જીરું અને આદુ લસણની પેસ્ટને પકાવવામાં આવી અને એની અંદર માત્ર ને માત્ર પાણીમાં જ જે ગ્રેવી બનાવવામાં આવી હતી, પકાવવામાં આવી હતી, એ પાછી ઉમેરવામાં આવી.
હવે નાખશું મરચું,
તો આ મરચું છે, મરચાંનું કંઈ નામ છે?
કાશ્મીરી મરચું,
કાશ્મીરી મરચું કહેવાય, ઓકે. અને આ ગરમ મસાલો, ગરમ મસાલો, કાશ્મીરી મરચું, અને એને હવે ભેળવવામાં આવી રહ્યું છે પાણીની ગ્રેવી સાથે.
આ ગરમ મસાલો
તો આટલું આપણે નાખ્યું, તીખું બન્યું કે મીડિયમ બન્યું?
મીડિયમ જ.
મીડિયમ બન્યું.
આપણે કાશ્મીરી મરચાનો જ ઉપયોગ કરીએ છીએ.
કાશ્મીરી મરચું સામાન્ય રીતે બહુ તીખું ના હોય,
ના હોય એ એનાથી ખાલી કલર લાલ થાય,
કલર સારો આવે,
દેખાવ સરસ આવે.
દેખાવ બરાબર આવે. તો અત્યારે હવે પાઉંભાજીનો કલર પકડાઈ ગયો છે.
હા,
તો મરચાંને કારણે અને જે ગરમ મસાલો નાખ્યો બેને કારણે સુગંધમાં પણ ફેર પડ્યો છે.
તો હવે આ તૈયાર છે કે હજી બાકી છે?
ના, હજી બાકી છે, હજી બાકી, હજી હજી
કેમ કે કલર પકડાઈ ગયો એટલે નજરે તો એવું દેખાય કે તૈયાર છે.
ના, હજી એક રાઉન્ડ મસાલાનો આવશે અને મરચાનો આવશે. અને હજી આપણે મસાલો નાખ્યો છે, મિક્સ થઈ ગયો છે, પણ હજી પાક્યો નથી.
મસાલાને પકાવવો પડે
જી સર,
એટલે તો જ એનો સ્વાદ ઉતરે અંદર.
તો જ એનો સ્વાદ.
તો ખાલી મસાલો નાખી દેવાથી કામ નથી પતતું,
મસાલો નાખી દેવાથી તરત તરત લઈ લેવાથી લાલ કલર થઈ ગયો, બરોબર છે, તો તમારી ભૂલ છે.
એનો સ્વાદ ઉતરે તો જ કે જો એમાં થોડો વખતે રહે અંદર.
જી,
તો ફરી પાછું કાશ્મીરી મરચું અને ગરમ મસાલો અને પાણી, તેલ નહીં પણ પાણી. ઓકે, હવે આમ લગભગ આ છેલ્લો રાઉન્ડ દેખાય છે, હા, ઓલમોસ્ટ ડન છે.
હવે ઓલમોસ્ટ ડન.
તો હવે જે આપણે સામાન્ય રીતે પાઉંભાજીનું જે આપણે કન્સિસ્ટન્સી જોતા હોઈએ છીએ પકડાઈ ગઈ છે, કલર પકડાઈ ગયો છે અને એમાં આપણે જે દાણાભાજી જોતા હોઈએ છીએ એ પણ અંદર આવી ગઈ છે. અને જોઈ શકો છો કે માત્ર ને માત્ર પાણીમાં જ, બટેટા વગર, કોઈ જાતના તેલ કે ઘી વગર કે ઓઇલ વગર કે બટર વગર આ પાઉંભાજી અત્યારે લગભગ તૈયાર થઈ ગઈ છે. અચ્છા, એક સવાલ એ પણ પૂછી લઈએ કે જે સામાન્ય પાઉંભાજી છે એ જેટલી કિંમતમાં બને અને આ જે કિંમતમાં બને એમાં શું ફેર પડે?
જી, હા હા, એટલે એમાં એવું છે સાહેબ કે જનરલી એક વાત કરું તમને, જે પાઉંભાજી બનાવનારા વ્યક્તિઓ છે કોઈ બી, બરોબર છે, એ જ મોસ્ટલી ટમેટા, બટેટા અને વટાણાનો વધારે ઉપયોગ કરે છે.
એ જ રેસીપીમાં સામાન્ય રીતે વપરાય છે.
એ જ, બરોબર છે.
હમ
જ્યારે આપણી પાસે બટેટું નથી, પણ પુષ્કળ પ્રમાણમાં શાકભાજી છે, પુષ્કળ પ્રમાણમાં, બરોબર છે.
હમ બરાબર
તો આજે ઉનાળાના હિસાબે શાકભાજી કેટલું કોસ્ટલી છે એ તો તમને પણ આઈડિયા હશે કે આપણે જે વસ્તુ ખવડાવી રહ્યા છીએ એ સ્વાદ તો છે જ, બટ શરીર માટે બહુ હેલ્ધી છે.
બરાબર. હમ હમ
કારણ કે બટેટું જનરલી જે છે, કોઈને ગેસ થતો હોય તો ડોક્ટરે બટેટાની ના પાડી હોય, બરોબર છે.
હમ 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 બરાબર.
જ્યારે આપણે આ બટેટું આમાં રાખ્યું જ નથી, બરોબર છે. તો બટેટાનો પ્રમાણ જે વેજીટેબલ્સ આવે છે, બરોબર, તો એની કોસ્ટ જોવા જઈએ તો ઓના કરતા આ મોંઘી થાય છે.
ઓના કરતાં આપણને આ મોંઘી પડે છે.
જી જી,
ઓકે ઓકે
ચાલો સાહેબ, આપણી પાઉંભાજી મિનરલ વોટર વાળી રેડી.
ઓકે, બહુ સરસ. તો આ નવી જાતની પાઉંભાજી આપ સૌએ જોઈ હશે અને તમે જયદીપભાઈ પાસે આવીને પણ ટ્રાય કરી શકો છો, સ્વાદ માણી શકો છો કે ભાઈ કેવો આનો સ્વાદ છે. અને સુગંધ તો ખૂબ સારી આવી રહી છે. અને ઘરે પણ તમે કોશિશ કરી શકો છો કે કેવી રીતે તેલ વગર તમે ગ્રેવીને પણ પકાવો અને તેલ વગર તમે વઘાર પણ કરો.
આમાં હું એટલું કહી શકીશ સાહેબ કે તમારા શરીરને તમારે હેલ્ધી રાખવું હોય તો એક દવા રૂપે પણ તમે આ ખાઈ શકો છો.
બરાબર. જયદીપભાઈનું કેવું એવું છે કે ભાઈ, દવા રૂપે ખાવી હોય તો પણ ખાઈ શકો છો.
એટલે જનરલી માણસને તેલમાં ને બટરમાં તો જનરલી શંકાઓ એવી થતી હોય કે એવું તેલ વાપરતા હશે, કયું બટર વાપરતા હશે.
આમાં એ છેદ જ ઉડી જાય છે.
આમાં એ છેદ જ ઉડી જાય છે તમારી સામે, બરોબર છે.
આમાં તેલ ને બટેટાનો છેદ જ ઉડી જાય છે. ભાઈ, પામોલીન વાપર્યું છે કે પછી કયું વાપર્યું છે કે શું વાપર્યું છે.
પામોલીન વાપર્યું છે કે ફેક બટર વાપર્યું છે, બરોબર છે. એ કોઈ જાતનું કાંઈ આમાં નથી.
બરાબર છે, બરાબર છે. ઓકે, ચાલો પ્લેટ પણ જોઈ લઈએ.
પાવ
તો પાઉં પણ તેલ વગરના છે આપણે પહેલેથી.
તેલ
અરે વાહ, બહુ સરસ. લ્યો, તો આ આપણા સૌ માટે આ ખાસ પ્રકારની પાઉંભાજી આવી ગઈ છે. દોસ્તો, જરૂરથી આ હેલ્ધી પાઉંભાજી ટ્રાય કરજો અને જોજો તમને કેવી લાગે છે અને કોમેન્ટ બોક્સમાં જણાવજો.
હેલ્ધી પાવ, હેલ્ધી પાવ ભાઈ.
Thank you so much.